મારું નામ નીપા ચોકસી છે. આ મારો સન છે, એનું નામ Naman Choksi છે. અ, અમે જમશેદપુરથી આવ્યા છે. અમને અ, એ હોસ્પિટલ એસજીવીપીમાં એને આવ્યા હતા ટ્રીટમેન્ટ માટે. અમે અહીંયા ડૉક્ટર યશ દેસાઈને બતાવ્યું. એમણે અમને સલાહ આપી. એને જે તકલીફ છે, એને મારા સનના પગ થોડા ટ્વિસ્ટ થઈ ગયા હતા. દોઢ બે વર્ષથી એને પ્રોબ્લેમ હતો. અમે અહીંયા બતાવવા આવ્યા ડૉક્ટરને અને મેં ડૉક્ટરે અમને સજેસ્ટ કર્યું એને એની સર્જરી કરવી પડશે. તો અમે એની સર્જરી કરાવી. ત્યારબાદ એને ઘણી અત્યારે ઇમ્પ્રુવમેન્ટ છે અને એને અત્યારે ઘણું સારું છે. અને ત્યારબાદ અહીંયા હોસ્પિટલની વાત કરું તો હોસ્પિટલનો સ્ટાફ, ઇવન ડૉક્ટર્સ, સિસ્ટર્સ લોક છે કે ઇવન વોર્ડ બોય છે, કોઈ બી પર્સન છે, એ બહુ જ સારી ટ્રીટમેન્ટ આપે છે અને તે બહુ જ સરસ છે. અહીંનું ટ્રીટમેન્ટ બી બહુ સારું હોય છે અને અહીંયાનું food food is very best and very clarity અને નીટ એન્ડ ક્લીન હોય છે. અને આ અહીંયા બહુ સારી રીતે બધું સિસ્ટમેટિક કામ ચાલે છે હોસ્પિટલમાં. તો હું દરેક અ, વ્યક્તિને હું એવું કહીશ કે આ હોસ્પિટલની તમે વિઝિટ લ્યો અને અહીંયા તમે ટ્રીટમેન્ટ માટે આવો. તમારા માટે ખૂબ સરસ છે આ વસ્તુ. અને અહીંયા બહુ સારી રીતે લોકોને ટ્રીટમેન્ટ આપે છે ડૉક્ટરો અને ખૂબ સજેશન સારું, વ્યવસ્થિત અને રિઝનેબલ બધું ટ્રીટમેન્ટ થાય છે અહીંયા બધી રીતે. અને અહીંયા ખૂબ સારી સુવિધાઓ છે. અને મારા બાળકને જે પ્રોબ્લેમ હતો એ અહીંયા અમે ખૂબ સરસ રીતે અને ખૂબ સારી રીતે અમને ખૂબ આમ કહેવાય ને કે ઘર જેવું અહીંયા ટ્રીટમેન્ટ મળે છે. અહીંયા ઘર જેવું અમને લાગે છે. જ્યારે કોઈ એમ લાગે નહીં કે અહીંયા હોસ્પિટલમાં અમે આવ્યા છે. અમને ઘર જેવું ફીલ કરાવે છે અહીંના લોકો. દરેક વ્યક્તિઓને એવું કહેવું મારે છે કે હું એસજીવીપીમાં આવી છું, તો તમે લોકો બી અહીંયા તમારા ઘરના પેશ કોઈ બી તકલીફ હોય તો અહીંયા તમે આવો અને આ હોસ્પિટલની વિઝિટ લો.
S G V P Holistic Hospital.